વાહ વાહ, આવડે વાવતા આવડે.
ગાડી વાવ દે તરા.
જાડી થાય પછી નેદવાની છે, ખબર હે ને? ઉભ રાખી દો. દાદા બેઠા ને છોકરો હાકે કેમ પણ. વાહ, અત્યારે સુધી હાથી નહોતો હાંકતો, હવે ઈ હાથી હાકે છે. સ્વાગત છે બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ભાઈ આપણે જુવાર વાવવાની બાકી હતી ને, અડધો ભાગ એ આજ વાવવાનો છે. અત્યારે તો આગળ હાથી આવી ગયું છે, હાથી આવી ગયું ને ભરતભાઈ હાથી હાંકવા માંડ્યા છે. તો ઓલા નાના ભાઈ આજ પાછા આવ્યા છે હાથી હાંકવા હાટુથી એના દાદા હારે. અને જુવાર અમારે છે ને પહેલાં જ્યારે વાવવાની હોય ને પહેલાં પલાળી દે, થોડીક પલાળીને સૂકવી દે, એટલે વાવે કે એટલે ઉગવાના ચાન્સીસ વધી જાય. એમ ઓલી કોરું કંઈક રહી ગયું હોય ને જુવાર એમનું કોરી પડી રહી તો ઉગે નહીં. એની કરતાં જુવાર થોડીક ભીની હોય, સહેજ ભીની કરેલી વાવી કે તો ઉગી જાય એમ. હજી મારે ચા પીવાનું બાકી છે, હું પહેલાં ચા પી લઉં. વાહ,
બધાને જય માતાજી, જય માં મોંગલ ને સા બનાવી નાખ્યું.
ચા પીવો છે મારે પહેલાં. એ ચા તો પીવો પડે ને. બસ બસ. ને તો ભાઈ આવી જશે તો. વાહ,
પાણી ના નાખ્યું.
જો જાય આજે એના દાદા એ રહેવો છે. એ મમ્મી પપ્પા આજ બહાર ગયેલા છે તો બપોરે આવશે. તો સુધી તમે બે ભરું છે ને ભરતભાઈ આવી ગયા છે. તો ભરતભાઈ અમારા ભાઈને બળદ હાકે છે. ને અહીં તો પાલટી બેઠી છે ભાઈ. વાહ, આ મારા ભાઈ છે ને આ મારો ભત્રીજો. આજ તારા બાપાને ન લેવો હે? એ વાહ, કપા વેચવા ગયા.
એ કપા વેચવા ગયો. કપા ને માંડવી
વાહ, કપાનો ભાવ ક્યાં છે હજી?
કપન ભાવે નહીં ને ભાઈ,
છે એમ કે
શું તો આપણે વેચી નાખવું હોય થોડોક કપાસ એ વેચી નાખ્યું.
તો આપણે
બાકી આપણે તમને ખબર જ છે કે એટલું બાકી છે વાવવાનું. હા, તો અત્યારે તો ભાઈ જો હાથી હાકે છે એમને. હમણાં આપણે થોડાક દિવસ પહેલાં જાહેર વાવી ને હજી ઉગી નથી. જો અહીં જાહેર વાવેલી છે. આ લેનને એવું તો આમ રાખવું પડે, કેમ કે બળદ આવે તો અહીં એને વળવાનું હોય, તીરખા વળી ન હોય કે. પણ જાહેર બરોબર ઉગી નથી, ઉગી જાય ઓલામાં તો ઉગી ગઈ. તો ભરતભાઈને એમાં ઉગી ગયેલી છે જાહેર. ભાઈ હાથી હાકે છે. દર વખતે પવન આવતો હોય ને એટલે આજ તો છે ને હું આ માઇક લેતો આવ્યો ને આ માઇકમાં જ અવાજ કેવો આવે એ ખબર નથી, પણ બહુ શૂટ નથી કરતો, પણ આજ લેતો આવ્યો. જોઈએ હવે. અત્યાર સુધી અહીંયા હતો તે અવાજ કંઈક અલગ આવ્યો એવું લાગ્યું, તો હવે અહીંયા ચોંટાડી દઉં, કેમ કે માઇક બહુ યુઝ ન કરું, કેમ કે એકદમ બ્લોગિંગ કરવાનું હોય તો દર વખતે કે હારે માઇક ન હોય. પણ હવે ખેતરમાં ને પવન આવતો એટલે આ માઇક યુઝ કરી ગ્રે નારોનું છે. કેટલા ટાઈમથી પીડ્યું પણ બહુ યુઝ નથી કરતો, પણ આજ યુઝ કરશું. ઓડિયો કેવો ક્લિયર આવે છે એ કહી દેજો. બાકી જો એટલું બાકી છે, પછી વાવીએ આપણે જુવાર. પાણી પાઈએ એટલે વધારે મોટી જાય થઈ એમ કે પાણી પાણી સૂહી જાય ને. વાત તમારી બરોબર છે ભાઈ. તો હવે જાહેર વાવવાનું થઈ ગયું છે. તો ભાઈ મારે છે ને હજી જવું પડશે પાણો ગોતવા એક, કેમ કે હાથી પર મૂકવો પડે ને વજન. અડધું માણું હામી જાય એક માણું. ભાઈ વાવણીઓ બાંધી દીધો છે. વાહ, હવે વાવવાની છે એમાં જુવાર બે હર. મારા પપ્પાનો ફોન એવો, આ વખતે થોડીક જાડી રાખવાની કીધી છે. <laughs> કોણ વાવે છે? તારે વાવવાની લા? તારે નહીં એને વાવતા નહીં આવડતું.
તને આવડે વાવતા?
હા, થોડીક જાડી રાખવાની કીધું છે. કેમ સાંધી દીધું?
તૂટી ગયેલો છે.
હા, નીકળી ન જાય ને એમ ફિટ કરી દીધું. ચાલો ભાઈ, તો અત્યારે વાવવાનું થઈ ગયું છે શરૂ. જુવાર અહીં વાવે છે ભાઈ, ધીમે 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 વાવતી જવાની. હા, હવે દેખાણું
હાલ હાલ હાલ.
દાંડું એક સંધાણું, એટલામાં પછી નહીં વાવવાની.
દાંડું કરી નાખો, દાંડું કરી નાખો, ઠીલી નાખો.
હાલો ભાઈ, એક દાંડું સંધાણું
તને નાખ ગોટી.
કે લાટ નહીં આવી ભાઈ, એટલે પણ પાછી લાટ નથી હો. ભાઈ જો આ દાંડું સંધાઈ ગયું, આવું થઈ જાય એટલે દર વખતે હાથી વળે ને એટલે શેક તો કરવાનું જ તી. અને મારે હાર વાર રહેવું પડે, કેમ કે હાથી ઓછું કરીને વાળવાનું હોય કે એટલે એટલે હું દર વખતે ચેક કરી નાખી કે એટલે ઉપાધિ નહીં. આ વખતે આવતા ને ત્યારે જ તે કંઈક હલવાઈ ગયું છે એટલે સંધાઈ ગયું. બાકી આખા ઓલામાં એમ ચેક ન કરી તો પછી એવું થઈ જાય. એકવાર અમારે એવું થયું હતું, બાજરી વાવતા હું વાવતા એટલે વાડીએ બાજરી આખા ઓલામાં થઈ ગયું. એટલે દર વખતે ચેક કરવું તો જરૂરી જ છે એમ.
હાલો ઓલી કાચી કાઢ્યા.
વાહ ભાઈ, મારા પપ્પા આવી ગયા છે.
અમે બહાર ગામ ગયા ભાઈ, થોડું કામ હતું તે.
ભાઈ એવા ને વાહ.
હા,
હેલો
બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી ભાઈ.
ભાઈ, તો ઘરે પૂગો ને તો ધોળો ધોળો થઈ ગયું ઘરે. એમ કેમ છું?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શાક મૂક્યું છે રીંગણા બટેટાનું.
વાહ, બધા આટલું બને છે જમવાનું, કેમ કે આજ હાથે આવેલું છે તો બધા અહીંયા જ જમવાના છે. મમ્મી બનાવે છે જમવાનું. વાહ વાહ, આવડે વાવતા આવડે.
આવડે જેવું તેવું આવડે ને.
લાડી વાવલે તરે. બસ
રાડી થાય બાપા,
જાડી થાય પછી નેદવાની છે ખબર હે ને, રાખી દો આપણે ને વાવવી.
બસ, પૈસા ઊભા રાખજો.
રાડી થાય. મારે કીધું રાડી જ થાય.
જાડી ધોવાતી, જાડી ધોવાતી.
લાડી હોય
લઈ લે
આમાં દાણો જ નહીં આવ્યો.
એ દાણો દેખાય નહીં, એમ થોડો દેખાતા છે દાણા.
જમીનમાં કાઢી તને આવડે?
મને જાહેર વાવતા આવડે, બાજરી વાવતા આવડે, હેમર વાવતા આવડે, બધું ફાવે આપણને.
મને ફાવે. તારી વાત ને ફાવતી ને એક દવા છાંટતા ને ફાવતી, બે વસ્તુ ને ફાવતી.
ભાઈ અત્યારે છે ને આવી ગયો છે ખેતરમાં ચા, મારા મમ્મી લઈને આવ્યા છે. તો આપણે ચા તો પીવો જ પડશે, તમને ખબર જ છે. ચા બહુ પીએ એમ બધા, એટલે ચા પી લઈ. અરે ભાઈ શું કરવું લ્યો, મોટી સમસ્યા અહીંયા. તેલનો ડબ્બો તોડવો હોય તો ઘરે બીજા કોઈ તોડે નહીં, અને મેં કોઈ જ નહીં તોડે, મારા પપ્પા દર વખતે તોડે. પછી શું છે કે ઓલો એમનું ઢાંકણું હરખું ફિટ ન થાય તો પ્રોબ્લેમ વાળું થાય ને, એટલે આજ રિસ્ક લઈએ છીએ આપણે તેલનો ડબ્બો તોડવાનું. લો ઉભા રહો, ઉભા રહો,
ઈઝી છે ને ભાઈ?
એવું નથી. લ્યો આ ઓલો ડબ્બો થોડો પેલા આવે એવો નથી આવતો. લ્યો ખુલી ગયો, હવે અહીં તો ઓલું કરવાનું છે.
હજી તો એ તે આવડો આ છે, આવડો આ હજી તોડવાનો.
હમ એ અહીં જરૂર પકડ.
તૂટી ગયો. બસ લે.
વાહ, છોટે ખેડૂત આવી જશે હાથી હાંકવા. હે
છોટા ખેડૂત લેવા પડે ને, એના બળી જાય એટલે એને હાથમાં વધારે હાલે.
એને કે મારે હાંકવા છે. હે
હાંકવા માર.
કોનું નામ મોરલો છે આમાં? દાદા બેઠા ને છોકરો હાકે કેમ પણ? વાહ, અત્યારે સુધી હાથી નહોતો હાંકતો, હવે એ હાથી હાકે છે. બપોરા થઈ ગયા ને ફેમિલી બધાને લાગી જશે ભૂખ, એટલે આવી ગયા છે જમવાને. ભાઈ જમવામાં બની ગયેલું છે રીંગણા બટાટાનું શાક, રવો છે અને આપણા ફેવરેટ કુરકુરિયા. તો ખાઈ લઈએ ભાઈ. જમીન બધા જો કરે છે આરામ. બપોર પછી છે ને ફેમિલી હું ગયેલો હતો બહાર, થોડુંક કામ આવી ગયું હતું, બહાર ગયેલો હતો. અત્યારે ઘરે આવ્યો તો અત્યારે વાગી જશે પાંચ. ને જો અત્યારનો વ્યૂ, વાહ ભાઈ, આપણું ખેતરનું કામ એ બધું થઈ ગયું છે કમ્પ્લીટ. બપ્પા જો ઓલા પર કાલે કદાચ ટપક પાથરવાની થાય તો એની તૈયારી કરે છે, કેમ કે ઓલી સાઈડમાં પાથરી દેવું એટલે ઉપાધિ નહીં એમ. બાકી આપણે વાવણીનું કામ પૂરું થઈ ગયું. હવે તો ચોમાસામાં વાવણી આવશે ઓલી વાડી, ત્યાં સુધી વાવવાનું તો નહીં આવે. જુવાર વવાઈ ગઈ છે ખેતરમાં. અત્યારે પાછો હું ગયો હતો ફેમિલી દૂધ ભરવા. દૂધ ભરવા થોડુંક દૂધ હતું તે થોડું થોડું ભરી આવી, ખાતા વધે ને એટલું. આજ જમવામાં બની ગયું છે વડીનું શાક. વાહ, વડીનું શાક.
વડીને શાક બનાવી કેદું નતું બનાવ્યું.
હા, બાકી બધા બેસી ગયા છે જમવા. જમી લીધું બધાએ ને હવે હું લાગશે મારા કામે એડિટિંગ કરવા. બાકી તો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવીશ કાલે નવા બ્લોગમાં. જ્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.